આવી રહ્યો છે. જેના પગલે ગુજરાતમાં પણ ડોક્ટર્સ હડતાલ પર ઉતર્યા હતા. જેથી દરેક મેડિકલ કોલેજમાં ઓપીડી સેવા બંધ રહેતા દર્દીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. કોલકાતાની પીડિતાને ન્યાય અપાવવા દેશભરના ડોક્ટર્સની માંગ છે. ગુજરાતના મોટાભાગના જિલ્લામાં ડોક્ટર્સ હડતાલ પર ઉતર્યા હતા. સરકારી હોસ્પિટલના જુનિયર ડોક્ટર્સ હડતાલ પર ઉતર્યા હતા. રાજ્યની તમામ મેડિકલ કોલેજમાં ઓપીડી સેવા બંધ રહેશે. ભાવનગરમાં સરકારી હોસ્પિટલના ડોક્ટરો અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરી ગયા છે. 400થી 500 રેસિડેન્ટ ડોક્ટરો we want જસ્ટિસના નારા સાથે સરટી હોસ્પિટલ પરિસરમાં કાળા કપડાં પહેરીને વિરોધ વ્યક્ત કર્યો હતો. હાલ તમામ ડોક્ટરો અચોક્કસની હડતાલ પર ઉતરી જતા દર્દીઓ ભારે મુશ્કેલીમાં મુકાયા છે. હાલ સરટી હોસ્પિટલમાં માત્ર ઇમરજન્સી સેવામાં જ સારવાર શરૂ રાખવામાં આવી છે.
આ આરજીકર મેડિકલ કોલેજ વેસ્ટ બેંગાલમાં જે ઘટના બની એની માટે અમે અહીંયા અનિશ્ચિત કાળ માટે સ્ટ્રાઇકને જાહેર કર્યું છે. આ સ્ટ્રાઇકમાં આપણી ઇમરજન્સી સેવાઓ નથી બંધ કરતા, પણ ઇમરજન્સી ના હોય એવી સેવા જેમ કે ઓપીડી છે, વોર્ડ છે કે પછી ઓપરેશન હોય કે જેની અત્યારે અત્યારે જરૂર ના હોય એવા બધી બધી જ વસ્તુઓ અમે બંધ કરી છે. જ્યારે ઇમરજન્સીવાળી બધી જ વસ્તુઓ અત્યારે ચાલુ છે. અમે વેસ્ટ બેંગાલ આરજીકર મેડિકલના રેસિડેન્ટ ડૉક્ટરના સપોર્ટમાં છીએ. અમે કોઈ સરકારને કે એની અગેન્સ્ટમાં નથી. અમે એમના સપોર્ટ માટે અહીંયા સ્ટ્રાઇક કરીએ છીએ અને એ અનિશ્ચિત કાળ માટે રહેશે.
કેટલા દિવસ માટે?
4 દિવસ, જ્યાં સુધી તેમને કોઈ રિસ્પોન્સ નહીં મળે ત્યાં સુધી સ્ટ્રાઇક ચાલુ રહેશે.
કેટલા ડૉક્ટરો જોડાણા છે આમાં?
અત્યારે આપણે 400થી 500 ડૉક્ટર જોડાણા છે.
બધા ભાવનગર ડિસ્ટ્રિક્ટના?
હા, બધા ભાવનગર, બધા જ રેસિડેન્ટ ડૉક્ટરો જોડાયેલા છે.
આપની માંગણી શું?
અમારી માંગણી એવી છે કે જે પણ જે દુષ્કર્મ થયું છે ડૉક્ટર સાથે એમને સરખો ન્યાય મળે, એમના પરિવારને ન્યાય મળે અને જે પણ લોકો પકડાય એને કડકથી કડક સજા મળે.
કોલકાતામાં જે પ્રમાણે ડોક્ટર સાથે દુષ્કર્મ બાદ હત્યાની ઘટના બની છે તેને લઈને સમગ્ર ગુજરાતના અને ભાવનગરના ડોક્ટરોમાં રોષ જોવા મળી રહ્યો છે.